જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજ આપણે વટાણા અને બટેટાની સાટ બનાવવાની છે, એની રેસીપી આજ બનાવશું. તો પહેલાં પ્રથમ કુકરમાં પાણી મૂકશું, પછી તેમાં નાખશું નમક, મીઠું, તેમાં પછી નાખશું વટાણા. હવે વટાણા નાખી દીધા. હવે આમાં નાખશું બે બટેટા કાપીને, સાલ ઉતારીને બે બટેટા કાપીને નાખશું આમાં. બે બટેટાના ટુકડા કરીને એવી રીતના બીજો પણ બટેટો આમાં નાખશું. હવે આમાં નાખશું હળદર, એક ચમચી હળદર. હવે કુકરને ઢાંકીને મૂકી દઈશું. આપણે બે ડુંગળી લીધી છે, એની સાલ ઉતારી નાખી છે, તમે જોયું કે હવે આપણે ઝીણી ઝીણી એને કાપશું. જોઈએ કે સાહેબ, ઝીણી ઝીણી ડુંગળી કાપવાની.
હવે આપણે બીજી તૈયાર. ડુંગળી કપાઈ જાય અને જલ્દી કપાય છે. હવે આપણે ટમેટા કાપશું. બધા ટમેટા કપાઈ ગયા છે. બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે ડુંગળીને ટમેટા બે વસ્તુ કપાઈ ગયું છે. હવે આપણે ગેસ જગાવશું. હવે આપણે આમાં તેલ મૂકીશું. આમાં તેલ ઝાઝું ન જોઈએ, બેથી ત્રણ પાવડા તેલ જોઈએ. સાત વટાણા અને બટાટાની સાટમાં ઝાઝું તેલ ન જોઈએ, ત્રણ પાવડા. જે આપણે બટાટા બાફવામાં મૂક્યા હતા વટાણા હારે, એને હવે સાઈડમાં કાઢી લઈએ, બહાર કાઢી લઈએ. અહીં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. એમાં આપણે ડુંગળી નાખીશું. બીજું કંઈ નથી નાખવાનું, ડાયરેક્ટ ડુંગળી નાખીશું. અને બધી ડુંગળી નથી નાખી દેવાની, સાઈડમાં આલુ શાક બટેટા અને ઓલા ઉપર સાઈડમાં ડુંગળી નાખવામાં સાઈડમાં ડુંગળી રાખવાની છે. આમાં કોઈ પણ ગરમ મસાલો કાંઈ પણ એટલે કંઈ પણ વસ્તુ યુઝ ના થાય. આપણે ઘરના મસાલા, ઘરના મસાલા, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું, બસ એ એ જ વાપરે છે. આમાં કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ ન થતી. આની માટેની ચટણી બનાવવા બનાવવાની હોય છે, આંબલી અને ગોળની, જે આપણે પાણીપુરીમાં છે એમાં બધામાં ખાતા હોઈએ ને ગળી ચટણી એ.
જોઈ શકો છો, હવે ડુંગળી અડધી બધી પાકી ગઈ છે. હજી થોડીક વાર પાકવા દઈ, પાકી જાય એટલે પછી એમાં સડી જાય એટલે એમાં પછી ટમેટાં નાખીશું. ટમેટાં પણ બધાય નથી નાખવાના, ઉપર ડેકોરેશન ઉપર વટાણા અને બટેટાની સાટ બનાવીને એને માટે ઉપર નાખવા માટે રાખવાના છે. એટલે એટલા રાખીશું. એમાં જરીક મીઠું નાખીશું, કેમ કે મીઠું નાખવાથી જલ્દી બટેટા સોફ્ટ થઈ જાય. મીઠું ઝાઝું નહીં નાખતા, કેમ કે ઓલા બફામાં તમે મીઠું નાખ્યું હતું ને આમાંય તમે મીઠું નાખો તો ઝાઝું વધી જશે, એટલે ઝાઝું મીઠું નહીં નાખવાનું. વચ્ચે વચ્ચે હલાવવાનું. બટેટા ટમેટા હાવ એટલે હાવ ગળી જાય ત્યાં લગીને એને પકવવાના. હવે આપણે ઘરના મસાલા, કેમ કે હળદર નથી નાખવાની, હળદર પહેલાં નાખી હતી. મરચું, લાલ મરચું, હા, ધાણા જીરું, બસ એટલું જ નાખવાનું છે. અને બાફેલા વટાણા નાખવાના છે. આ વસ્તુને આમ હલાવી, કેમ કે આમાં પાણી, હવે આમાં પાણી ઘટે છે તો આમાં થોડું ગરમ પાણી સાઈડમાં કરેલું છે તો એ નાખીશું, કેમ કે હજી એમાં બટેટા નાખવાના છે. તમે વટાણા જોઈએ શકો છો કે હાવ એટલે હાવ બફાઈ ગયા છે.
હવે જે આપણે બાફેલા બટાટા છે એને એમને નથી નાખવાની, એને આવી રીતના આમ ચમચીથી મેશ કરીને, તો હાવ મેશ નહીં, હાવ ઓલાય નહીં, આવી રીતના આમ કરીને નાખવાના કે આમાં. જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે આલુ પણ આમાં મેશ થઈ આ રીતના ભળી ગયા છે. તમે જો, એટલે એટલા આખા રાખવાના, આવા ટુકડા રાવા દેવાના. હાવ એટલે હાવ નહીં ચૂંદો કરીને નાખવાનો બટેટા. જો, તમે જોઈ શકો છો કે આ આલુ આ આલુ મટરની શાક, વટાણાની સાટ બનીને તૈયાર થઈ ગઈ. જો, તમે જોઈ શકો છો. હવે આની ઉપર આપણે કોથમરી નાખશું. થોડીક કોથમરી મેં સાઈડમાં રાખી દઉં. શાક બટાટાની વટાણાની સાટ બનાવીને એની ઉપર નાખવા થાય. તમે જોઈ શકો જોવો છો કે કેવી મસ્ત મજાની સાટ બનીને તૈયાર. તમે તમારા પ્રમાણે મરચું અને મીઠું નાખી શકો છો. હવે મેં લીધો છે ગોળ અને એમાં હું વાપરું છું આ આંબલીની પેસ્ટ આવે એ વાપરું છું. હવે આમાં નાખી હું આંબલીની પેસ્ટ. હવે આમાં જશે પાણી. આપણે હિસાબ પ્રમાણે પાણી નાખી શકો, કેમ કે આ ચટણી જાજી ન જોઈએ, આ થોડીક જ જોઈએ, ત્યાં આપણે હિસાબે પાણી નાખીને હવે હવે આપણી ચટણી બનવાની તૈયાર. આને કંઈ પાંચ જ મિનિટ લાગે બનતા.
કેમ કે આ ચટણીની ઝાઝી જરૂરત ન પડે. આંબલી પલાળવી, પછી આ પેસ્ટ તમને દુકાને તો નહીં પણ મોલમાં ગમે ના મળી શકે. ને ગોળ તો આપણા ઘરને ઘેરે હોય જ તે. તમે જોઈ શકો છો કે આ ચટણી બની. તમે જોયો જોવો છો કે ચટણી હવે જાડી થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લેવું, કેમ કે આ ઠંડી થયા પછી પણ વધારે જાડી થઈ જાય, એટલે આ આવી પાતળી રાખીશું આપણે. હવે બનાવશું આપણે ચા. હવે આપણે જે સાટ બનાવી હતી થાળીમાં લઈશું. એની ઉપર ઓલી ચટણી થોડી નાખીશું, આંબલી અને ગોળની. એની ઉપર નાખશું ડુંગળી. મેં નહોતું કીધું ડુંગળી વધારજો, આની ઉપર નાખવા માટે ડુંગળી થોડી સી નાખશું, પછી ટમેટાં નાખશું,
R D vlog.
હવે થોડીક સેવ નાખશું, એની ઉપર ચટણી ફરીવાર નાખશું, હવે કોથમરી નાખશું. સાટ બંને તૈયાર. બધાને મારો વીડિયો ગમે તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ.